Naman Security and Man Power Services નામની વગર લાયસન્સે ચાલતી સિક્યુરિટી એજન્સીના સંચાલક વિરુદ્ધ SOGએ કાર્યવાહી હાથ ધરી હતી. SOGને બાતમી મળેલ કે સમા કેનાલ રોડ ઉપર આવેલ મધુવન હાઉસિંગ સોસાયટીમાં હાલ સિક્યુરિટી ગાર્ડ ચાલુ છે, જે સિક્યુરિટી એજન્સીના સંચાલક Anil Chaudhary Naman Security and Man Power Services નામની સિક્યુરિટી એજન્સી વગર લાયસન્સે ચલાવી તેમાં ગાર્ડના માણસોને ફરજ ઉપર રાખેલ છે. SOGને નોકરી ઉપર હાજર સિક્યુરિટી ગાર્ડને ચેક કરેલ, તેઓના સિક્યુરિટી એજન્સીના સંચાલકને બોલાવી નામઠામ પૂછતા અનિલ ચૌધરી જણાવતા તેઓને આ બાબતે પૂછતા તેઓ લાયસન્સ ન હોય અને વગર લાયસન્સે 4 સિક્યુરિટી ગાર્ડ જુદા જુદા વિસ્તારમાં નોકરી ઉપર રાખી ખાનગી સિક્યુરિટીનો વ્યવસાય પોતાના ઘરેથી સંચાલ કરે છે જણાવ્યું હતું. આમ વગર લાયસન્સે ખાનગી સિક્યુરિટી એજન્સી ચલાવતા સંચાલક વિરુદ્ધમાં પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સી એક્ટ અને 2005 મુજબ કાર્યવાહી કરી સમા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.